નગર તો આવ્યું છે, છોકે પેરો એક ભાઈ કરે છે, પૂછી દઉં કે આ કયું નગર છે, પૂછીને ખાતરી કરું. હવે હાલી હાલીને કાંઈ ભાન પણ રહ્યું નથી. અરે ભાઈ, એ ભાઈ, તમને કહું છું ભાઈ, મારી હામું જુઓ ભાઈ, હું કલ્પાત કરું છું ભાઈ કે આ કયું નગર છે ભાઈ, મને કહેશો? જય માતાજી ભાઈ.
હા, એવડું ઈ.
ભાઈ, આ કયું નગર છે ભાઈ, મને કહેશો?
આ નગર? અરે આ તો તળાજા જેવું રૂડરાજ છે.
તો તો હું ઠેકાણે જ આવી છું. હે ભાઈ, આ આટલા બધા માંડવા નાખ્યા છે, આટલી બધી સિરીઝ છે, આ હું કાંઈ ઉત્સવ છે, કાંઈ પ્રસંગ છે? આ રોશની શેની છે?
આ રોશની, આજનો આનંદ, એનું કારણ એક જ છે બેન, કે અહીંના અમારા મહારાજા અને એમના એકના એક કુંવર, એમના લગ્ન લીધા છે.
શું કારણ છે? શું વાત કરો છો ભાઈ? એભલવાળાના દીકરાના લગ્ન લેવાના છે અને મને ભૂલી ગયો છે. ઘણો સમય વીતી ગયો, કદાચ ભૂલાઈ પણ ગયો હોય. ભાઈ, એક મારું કામ કરશો?
એટલે બેન, હું તમારું કામ કરવા અહીં નથી ઊભો, કારણ કે રાજમાં અમારે એભલવાળા બાપુના દીકરા એમના લગ્ન છે, માટે રાજનો કારભાર મારી માથે છે.
બરોબર છે.
તમારે જો દાન દક્ષિણા જોઈ તો આજે હું આપી દઉં, અને જમવું હોય તો હાલો રહોડે.
નહીં ભાઈ, મારે જમવાની ભૂખ નથી ભાઈ. અત્યારે વખાની મારી કોયલ આજ આશરો માગે છે ભાઈ. જાણે એટલે મારો હંદેશો ભોગાડો ભાઈ કે અતિ દુખિયારી એક બેન છે અને વખાની મારી કોયલ આજ આશરો માગે છે, એટલો હંદેશો ભોગાડશો વીરા?
ન જવાય બેન, એનું કારણ છે કે અમારા એભલવાળા બાપુ અત્યારે ડાયરાની અંદર બેઠા છે. કાવા અને કસુંબા ચાલતા હોય એ વખતે બાપુનો હુકમ છે કે કોઈને અંદર જવાની મનાય છે, માટે તમારે દાન દક્ષિણા જોઈ ને બેન, આલ્યો આલ્યો.
ભાઈ નહીં નહીં ભાઈ, હું તને કકરું છું વીરા, મારો એટલો હંદેશો ભોગાડો ભાઈ, એટલો હંદેશો ભોગાડો ભાઈ.
મને થોડીક દયા આવે છે ને એટલે જાઉં છું, પણ એક જ વાર જાય છો.
હા ભાઈ, કે આજ વખાની મારી કોયલ આજ આશરો માગે છે, હું એની બેન છું, એટલો હંદેશો ભોગાડો ભાઈ.
શું કહું? બીજી વાર નહીં જાઓ,
હા ભાઈ, એક વાર તો જાઓ.
અહીંયા જ ઉભા રહેજો.
હા ભાઈ.
બાપુ,
તને પહેલી જ વાર મેં કીધું તું તારે ડાયરામ ન હોવાય.
મને ખબર છે બાપુ.
તારે શું કાંઈ કામ છે મારું?
બાપુ ડેલીએ જ હું ઊભો હતો, પણ હું ન્યા જ ઊભો હતો બાપુ.
તો પછી ડેલી ઉભો રહે ને.
પણ કોક એક ગરીબ બાઈ છે, ચિત્રે હાલ છે, જાણે કે એની ઉપર આમ તો બધી ગરીબી એક હારે એની માથે જ ઉતરી ગઈ હોય, આવો એનો દેખાવ છે.
એટલે
અને પાછી શું કહે છે બાપુ? કે ડખાની મારી કોયલ તમારો આશો માગે છે.
દખાની નહીં હોય અને વખાણી છે.
તો મારા ધધરાટમાં ભૂલાઈ ગયું. પાછી કાંઈક તમારી બેન છે એવું કહે છે.
ગાંડો છો તું આવ ભલા માણસ, કેટલા વર્ષોથી તું અહીંયા કાવાન કહુંબા પાસને પીવડાવે છે.
કેમ બાપુ? હા
તને તો ખબર છે કે વીર ભલવાળો જગતમાં એને કોઈ બેન નથી, ભાઈ નથી, એકલવાયો સૌ.
ખબર છે. હા હા
એ તો દાદા હુરજની દયાથી મારે એક દીકરો જેનું નામ આણાવાળો રહેલું છે, જેના લગ્ન લેવાના છે. એટલે કદાચ કોઈ ગરીબ બેન બનીને આવી હોતું હોય, કાંઈ વાંધો નહીં.
હા,
જગતમાં એ ભલવાળાને જગતની દીકરીઓ બધી બેન જ હોય સાહેબ.
સમજાઈ ગયું બાપુ.
જોઈ તે આપી દે, વિદાય કર.
જાવ છું બાપુ, જાવ છું હો.
ભાઈ, શું કીધું ભાઈ? મારો સંદેશો પોગાડ્યો ભાઈ? શું કીધું મારા ભાઈ?
કીધું તું ને પેલા મેં કે બાપુ પાસે ન જવાય.
એટલે શું થયું ભાઈ?
બાપુએ કીધું કે મેં હું કીધું બેન છો એમ કીધું ને.
હા ભાઈ.
બાપુ કે મારે કોઈ બેન છે નહીં, અને કે બેન હતા તો આટલી બધી ક્યાં ગયા હતા? અત્યારે અહીંયા લગ્ન છે, એટલે દાન દક્ષિણા લેવા માટે રાજમાંથી કંઈક લેવા માટે ગમે એ બેન બનવા તૈયાર થઈ જાય. બાકી અમારા બાપુના એ કઈ બેન છે જ નહીં. તમારે દક્ષિણા જોઈ ને માગી લો, આપી દઉં. અને જમવું હોય તો હાલો રહોડે બુફે ચાલુ છે.
નહીં નહીં ભાઈ, મારે જો જોતું હોત ને ભાઈ, તેથી તો મારો ભાઈ મને આપતો હતો, પણ સમય હસાવે, સમય રડાવે, સમય મગાવે, બધું સમય કરે છે ભાઈ. મારે કાંઈ દાન દક્ષિણા નથી જોતવી ભાઈ, મારે તો એક જ ભૂખ છે, મારે મારા ભાઈને મળવું છે. ભાઈ, એટલું કહેજો કે તમારા જીભના માને બેન છે અને મળવા માંગે છે.
આપણે તો પહેલી વાર ગયો ત્યારે આ બધું ન કહી દેવાય.
પણ ભાઈ કદાચ Raj દરબારની મલપા બાપુ બેઠા હશે તારે ઘણું સાંભળવું પણ પડતું હશે ભાઈ. પણ કદાચ કોકનું ભલું કર્યું હોય તો ભગવાન આપણું ભલું કરશે હો ભાઈ. એકવાર જઈને જાઓ, મારા વતી જાઓ, એમ કહેજો કે તમારા જીભના માનેલ બેન છે.
અરે આ બાઈએ ભારે કરી. હવે એક વાર જ જાશો,
એકવાર જાઓ ભાઈ, ભગવાન તમારું સારું કરશે. કોઈ ગરીબની આતળી ઠારી હશે તો ભગવાન તમારું સારું કરશે.
ભલે ભલે જાવ છું. અને હવે બાપુ ના પાડે ને એટલે હવે બીજી વાર ઊભા ન રહેતા.
હા ભાઈ, બહુ સારું.
બાકી સમૂહ ચાલો ન હોય.
ના ના ભાઈ,
જલેબી મેં બનાવી છે એની 4 વાગે.
ના ભાઈ, મને જમવાની ભૂખ નથી ભાઈ. મારે તો બસ ભૂખ એક જ છે, મારા ભાઈને મારે મળવું છે.
જાવ છું, એક વાર જ આવશું બાપુ.
હવે રાંધવા દેવડાવ્યો.
મેં ગામે
તને મેં ના પાડી હતી ભલા માણસ, તારો પીવા પૂરતો કહુંબો મેં તને આપ્યો છે, તું ડાયરામાં શું કામ આ ડાયરામાં ખલેલ પડે છે?
પણ બાપુ,
તને મેં ના પાડી છે, નો અવાય તારે.
પણ મને ખબર છે, પણ હમણાં હું આવ્યો તો કે નહીં?
પણ અમારા રાજમાં અમારી રજવાડાની વાતો હાલતી હોય.
મને ખબર છે બાપુ રાજમાં ન હોય, પણ હમણાં મેં ઓલી બાઈની વાત કરી ને તમને, ઈ બાઈ હેજે ઊભી છે.
હા, એ ઊભી છે એટલે શું કે છે?
ઈ હું કે ખબર છે?
શું
ઈ કે હું બાપુની જીભની માનેલ બેન છો. તમે કે માનતા કરી હતી એવી ભૂલી ગયા છો? જીભની માનેલી એવા તમે માનતા એવું ભૂલી જાઓ, મારી વાત રાઈટ નાખો.
પ્રધાન,
બોલો બાપુ,
જગતની અંદર બેન ભાઈ એને જીભની માનેલી બેન કહેવાય.
મને થોડી ખબર હોય, એને કીધું મારે બેન છે, મને ખબર હોય, મારે નથી તમારે નથી.
ઓહો, સાચું. તું મને તેથી કહેતો હતો કે મહારાજ મારે ઘરે કોઈ માય નથી, બાપે નથી, કોઈ છે જ નહીં, કોઈ નથી.
હા, કોઈ કમા છે જ નહીં. નહીં,
તો આ જગતની અંદર મારે એમ તો તળાજા જેવું રાજ છે, પણ બેન તો કોઈ છે જ નહીં, જીભની માનેલી બેન નથી.
હા નથી ને
જા જોઈ દે, આપી દે, વિદાય કર.
કેટલો
જો બીજી વાર આવ્યો
નો આવું બાપુ, હવે હવે તમારા પેટ નો હોય, નો આવું.
ભાઈ કીધું ને,
ભાઈ કોઈ બેઠા ભાઈ નથી કીધું. શું કીધું? કીધું કીધું.
મને વિશ્વાસ હતો ભાઈ, મને ખબર હતી. હાલો ભાઈ,
શું હાલો ભાઈ, એમ નહીં, ના પાડે પછી આટલી ઘડી ઊભું ન રહેવાનું હોય.
અરે ભાઈ, કેવી વાત કરો છો તમે? એટલું જઈને ન કીધું કે તમારા જીભના માલિક બેન છે.
અમારા એબલવાળા બાપુ જેને શું કીધું કે આ જિંદગીની અંદર તમામ સ્ત્રીઓ મારે મા બેન સમાન છે, માટે બધે મારે જીભના માને બેન છે. અને અહીંયા તો ટાણું છે, એટલે દક્ષિણા લેવા માટે ગમે એ બેન બનીને આવી જાય. દક્ષિણા જોઈ હાલો અને જમવું હોય તો રહોડે હાલો.
એટલે એભલ બાપુએ એવું કીધું કે એને અત્યારે મળવાની ફુરસદ નથી.
હા, નથી.
અરે ધિકાર છે એભલ વાળા, તને હજારો વાર ધિકાર છે. જ્યારે મારા નેહડાની મલિપા આવ્યો ત્યારે કીધું, બેન તારે જોવી માગી લે, અને આજ તારી બેન ડેલીની દોઢીએ ઊભી છે, તને મળવાની ફુરસદ નથી. વાહ રે વાહ, સમય સમય જીવનની મલિપા શું કરાવે છે? સમય શું કરે જીવનમાં, સમય શું કરે? પાંચ પાંડવ માતા પિતાના વન વન પ્રતાપ રે જીવનમાં સમય શું કરે? સમય છે જીવનમાં સમય છે જીવનમાં
આવજો આવજો હો.
પણ ભાઈ, શેની વિદાય ટાણાનું એક મેળ તને કહેવું છે ભાઈ. હા ભાઈ,
કહી દો.
તું એકવાર જઈશ
એટલે હું જેટલી વાર ગયો ને એટલી વાર હું છેલ્લી વાર જ ગયો તો, હવે નહીં જાઉં.
ભાઈ, કદાચ ભગવાનની જે ધારી હોય ને ભાઈ, કદાચ કોઈ ગરીબની આતડી ઠારી હશે ને ભાઈ, તો અતિ તને મોજ આવી જાય છે, એવી ભગવાન તને નોકરી આપશે ભાઈ.
ના બાપા, આંતરડી ઠારવા લાગે મારે બધું ઊનું કરી નાખ્યા બાપુ, હવે ન જવાય.
ભાઈ એટલા સુર આપું છું ભાઈ કે સાઈનો ડુંગર સોનબાઈ નામ છે અને સાઈ નેહડી તરીકે ઓળખાય છે. કદાચ આ શબ્દ સાંભળી જાય છે ને તો મારો ભાઈ એને યાદ આવી જાય છે. ભાઈ હું કરું છું ભાઈ, એક વાર જાઉં, નકર આ ડેલીની દોઢીએથી હું હવે પાછી વહી જાઉં છું ભાઈ. હવે હું તને દખી નહીં કરું ભાઈ.
એમણે તો આટલો મને દખી કર્યો તો પહેલા તમે તમારું નામ આપી દીધું હોત તો
ભાઈ
કે મને માર ખવડાવવાનું નક્કી કરીને જ આવ્યા છો.
નહીં નહીં ભાઈ, એક વાર જાઓ અને આટલો હંદેશો ભોગાડો અને કદાચ આ શબ્દ સાંભળી જાય છે ને અને મારો ભાઈ હવે નહીં શીખારે ને, એટલે આ ડેલીની દોઢીએથી હું પાછી વજાઈશ. આટલું તને કહું છું વીરા.
હું જાઉં છું, આ છેલ્લી વાર જાઉં છું, અને હવે જો બાપુ ના પાડશે ને તો હું આય નહીં આવું, હું સીધો વાડીએ વયો જાય. હવે માર ખવડાવવા. બાપુ હું શકું પૈકી મારી વાત ક્યાંય પૈકી
નહીં. બોલ
બાપુ,
શું કામ તું આય ભાઈ ભાઈ માણા એમ કે છે ત્રીજા ઉમલે માણા આવ્યો તો તને થતા હતું.
મને ખબર છે બાપુ, હવે આમ તો ન અવાય, પણ ઓલી બાઈ ની નો મેં બે વાર વાત કરી, ઈ બાઈ જે ઊભી
હા તો ધક્કા મારી કાઢી મેં ન જાય તો
જાતી નથી બાપુ, ઈ બાઈ એની ઓળખાણ હવે આપે છે.
શું કે છે?
ઈ કહે છે હું સાણિયા ડુંગર. કેમ બાપુ તમને કેમ ખબર આવ્યો?
સાણીઓ ડુંગર?
હા, સાણિયા ડુંગરે રહું છું એમ.
બોલ બોલ બોલ, સાણિયા ડુંગરથી કોણ આવે છે?
સોનબાઈ એનું નામ છે અને નેરડી તરીકે બોલાવે છે.
ઈ તો મારો બેન છે. અરે ક્યાં છે મૂર્ખા?
આ
બેન, પ્રથમથી આવીને કીધું હોત ને કે સાણિયો ડુંગર અને સોનબા જેનું નામ, જગતની અંદર સાંઈ નેહડી તરીકે ઓળખાય છે, તો આ સાંઈ નેહડી આવે છે.
ભાઈ, હમણે પલવારની મલપા બેન ભાઈનો નાતો તૂટી જાત વીરા. તારી બેન હમણે ડેલીની દોઢીએથી પાછી વહી જાત વીરા.
બેન, કારણ કે તેથી પણ તમને મેં કીધું તું, આવજો આવજો મારા તળાજાની અંદર, પણ હસતા મુખે આવજો. તો બેન, ભાઈના દરબારમાં આવવાથી કોઈ વાતનું દુઃખ ન થવું જોઈએ.
વીરા,
આ તારી આંખમાં આહુડું છે, બોલ, જગતના માનવીએ જો તને કરવું વેણ કીધું હોય
નહીં નહીં વીરા,
તારામાંથી જીવન ખેંચી લઉં.
નહીં ભાઈ નહીં,
ખુશી કરી આજ તો આજ આજ ફોડી નાખું.
નહીં વીરા.
કહે, તારી આંખમાં આંસુડા શા માટે છે? તેની જ મેં તને ના પાડી હતી કે બેન, તો એક આહુડું પાડ તો તો તારા ભાઈના સોગન છે.
ભાઈ ભાઈ
કહે, શું આંગુડા પાડે છે તું?
વીરા, એવી કાંઈ વાત નથી, પણ ભાઈ તે વચન આપ્યું તું વીરા કે જ્યારે તળાજાની મલપા આવો ને તે ચારણ ગઢવીને લેતા આવજો.
તો બેન,
હું એકલી નથી આવી વીરા.
તો પછી એમ કેને કે એ વાતના મને આહુડા છે, આજ તું એકલી આવી છે. મેં તને ભણ્યું તું કે જ્યારે ઘરમાંથી આજ વર્તીને સારણો પાછા આવે
ભાઈ
તેથી સારણને સાથે લેતી આવજે, છતાંય એકલી આવી.
ના ના ભાઈ,
ભૂલ તો બેન તમારી છે.
ના વીરા, ચારણ ગઢવી હારે જ છે. ડેલીની દોઢીએ હું બેસાડીને આવી છું, પણ ભાઈ એ રાજ દરબારની મલપા શોભે એમ નથી. એને અત્યારે રક્ત પીત કોઢ નીકળ્યો છે ભાઈ. એ રાજ દરબારની મલપા શોભે એમ નથી ભાઈ.
જેથી તમારા નેહડાની અંદર બેન આવ્યું અને ભાઈ બેન જ્યારે આપણે વિખૂટા પડ્યા, સુખ દુઃખની તો તે વાત મને કરી હતી, પણ બેન તે મને આ વાત નથી કરી કે આજ મારા સારણને તારા દરબાર સુધી આરે ડેલીના દોઢીએ બેઠા છે, દરબારમાં લાવ્યા જેવા નથી.
હા વીરા,
કહે, મારા ગઢવીને દરબાર સુધી શા માટે નહીં લાવવાના? શું એવું દુઃખ છે એને?
નહીં નહીં ભાઈ, એ પીડા એની છે ભાઈ. એ મુલાવતી રવા દો વીરા, એનો મારે શોખ નથી કરવું ભાઈ.
નહીં, જો તું આ વાતનો શોખ ન કરે ને તો તને તારા ભાઈ અભલવાળાના શોખ છે.
ભાઈ
કહે, શું છે આ બધું?
ભાઈ, આ તમારા કારણે જ આ વસ્તુ બનેલી છે વીરા, હું તમને કઈ રીતે કહું? માટે મારા ચારણ ગઢવી એ ડેલીની દોડીએ છે, એને જવા દો ભાઈ.
કહી દે. નહીં, હવે તો આજ જેમ તું હઠીલી છે ને
ભાઈ
એમ તારો ભાઈ હઠીલો છે. હવે તો સારણને જે કાંઈ બન્યા હોય એ મારે સત્ય હકીકત જાણવું જ પડશે.
તો સાંભળો ભાઈ,
શા માટે એને ડેલી બહાર બેહાડ્યા છે? એ તો મારા બનેવી છે.
તો સાંભળો ભાઈ, મારા ચારણને રક્ત પીત કોટ નીકળ્યો છે અને કોઈ 3200 પુરુષ એના રુધિરથી જો નવડાવે ને તો એનો રોગ જાય. પણ આ જગતની મલપા મારે 3200 પુરુષ ક્યાં ગોતવો ભાઈ?
વાત એવડી જ છે, જેને રક્તપિત્ત કોઢ નીકળ્યો હોય, એકને અડવાથી બીજાને થાય, એ જ પુરુષને આજ અભરો વાળો તેડવા જાય. હવે તો ગમે ત્યાં હોય તેને ભેટીશ, મારા ખંભા માથે બેસાડી મારા દરબારમાં લાવીશ.
હું લઈ આવું, હું લઈ આવું બાપુ.
જા, ગઢવીરાજ ડેલીની બહાર બેઠા છે, એને ગાતે વાતે લઈ આવ.
બરાબર છે બાપુ, તમારી બેન થાય એટલે મારે ફૂઈ અને મારા ફુવા બહાર બેઠા છે, એને અહીં લઈ આવું.
હા, જા, ગાતે વાતે લઈ આવો. નો બે ઠપકો દીજે.
અરે નું આવે ઢળીને લઈ આવું. ફુવા કહેવાય, ફુવા કહેવાય, વાત બેહાય નહીં.
એમને બેહાઈને આઈને નો બેસાય.
ભાઈ બા, તમે અને મારા બાપુ બે આનંદથી વાતો કરો, ત્યાં હમણાં હું મારા ફુવાને લઈ અને રાજ દરબારમાં આવું.
હા,
બેહો બાપુ, બેહો. ફુએ તમે હળવા થઈ જાઓ, બેહો બાપુ. ક્યાં બેઠા છે ફુવા, ક્યાં ટોઠાણા છે? સાય નથી બાપા, હું તો સાયો છું.
એ સાહેબ,
હા હા, છે તો કૂતર્યું ભાગેલ, બોલો આટલી બાશ આવે
ઈ તારી આવતી છે ને,
એવું છે બાપુ. એ બાપુ આયો આયો.
કેમ પાછો એકલો આવ્યો?
અરે બાપુ, તમે મારી વાત સાંભળો. જે ફુવાનું તેડવા ગયો ને, જે ગઢવીને, એના શરીરે, આખા શરીરે બાપુ લોહી પાસના રગેડા હલ્યા જાય છે, પાહે નથી જવાતું. આવી તો શરીર દુર્ગંધ મારે છે. વળી આ ચેપી રોગ એક અડે બીજાને થાય, બીજો અડે ત્રીજાને થાય. બાપુ રેવા દો, આ રાજમાં લાવ્યા જેવા નથી.
નિર્માલ્યા,
હું નિર્માણ્યા મને રોગ લાગુ પડે, હું અડતો છે.
ભલા માણસ, શેપી રોગથી તો તું આટલો બધો ડરતો હો
આ શેપી રોગ કહેવાય.
તો આખું શરીર તારું એક દુર્ગંધથી ગંધાઈ ગયું છે. પૂછી લે તારી જનેતાને, પૂછી લે તારી કળદેવને, તને એ કહેશે જવાબ દેશે. પણ એમ કહેવાય છે કે આ દુર્ગંધથી જો માણસો શેટા ફરતા હોય, શેપી રોગથી જો ડરતા હોય તો એભલવાળાને એ વાત મંજૂર નથી. હવે તો એભલવાળો મારા બનેવીને લેવા માટે જાય છે. ક્યાં છે બોલ નિકાલ.
આવા રોગ વાળાને ગમે એના ડેમમાં નાખી દેવાય. આને તો બધું ગંદકી માર્યું.
બેન, આને રક્તપિત્ત કોઢ,
મારા ઘરે આવું છે.
અતિ પીડા,
હા ભાઈ,
એકને અડવાથી બીજાને થાય, આ રોગ મટે એવી જગતમાં બેન કઈ દવા નથી તે દવા ન કરાવી
ભાઈ, આ જગતની મલપા આની કાંઈ દવા છે જ નહીં ભાઈ.
નહીં. આ શરીરની અંદર બેન જે કોઈ રોગ હોય ને એની દવા તો હોય જ હો બેન.
હા ભાઈ,
હજે તું મારાથી વાત છુપાવે છે, બોલ. આનું શરીર, આનો દેહ કંચો વર્ણો બને એવી દવા બેન નો કહે તો તો તને આ તારા ભાઈના સંબંધ
ભાઈ મને સોગન આપીને બંધીવન કરી દીધી ભાઈ. તો સાંભળો વીરા, આ જગતની મલપા કોઈ એવો રોગ નથી કે એની દવા ન હોય.
જરૂર હોય.
છે ભાઈ, આ જગતની મલપા કોઈ 3200 પુરુષ એના રુધિરથી જો નવડાવે ને તો મારા ચારણનો રોગ જાય. પણ મારે 3200 પુરુષ ભાઈ ક્યાં ગોતવો ભાઈ?
તારે ગોતવા જવા પડવું નથી,
એટલે ભાઈ,
તારે ગોતવા જવું પડે એમ નથી બેન.
એટલે તમારું કહેવાનું શું છે ભાઈ?
તારી સામે ઉભો તળાજાનો વીર ભલવાળો એક 3200 પુરુષ છે.
નહીં નહીં ભાઈ, આ જગતની મલપા કોણ એવી અભાગણી બેન હોય કે પોતાના ભાઈનું બલિદાન આપી એના પતિનો રોગ નાબૂદ થાય. રવા દે ભાઈ, મારા ચારણનો ભલે રહ્યો ભાઈ.
ગયેલા દિવસો મને યાદ છે મારી બહેન, ગયેલા દિવસો મને યાદ છે. જો તારા હૈયાની મુખથી જો તે મને દેહ બસાવી દીધો હોય તો બેન, આ ખોળિયાની કોઈ કિંમત નથી. કારણ આને રક્તબીજ જો મટતોય કોણ તો ઉતારી લે મારું મસ્તક, મસ્તક ઉતારી મારા લોહીથી આ ગઢવીને નવડાવી દે.
નહીં નહીં ભાઈ, નહીં ભાઈ,
એક શબ્દ બોલ તો તો તને મા ભવાનીના સોગંદ છે.
નહીં ભાઈ, મારે આવું કાપડું નથી જોતું ભાઈ.
આ તો કંચન વર્ણો દેહ નો મનાવે તો તો એ ભલવાળાની લાજ જાય.
નહીં ભાઈ, રહેવા દો ભાઈ, મારે આવું કાપડું નથી જોતું ભાઈ.
થોભી જાઓ પિતાશ્રી, થોભી જાઓ. આવા મંગલ પ્રસંગે આ તમે શું કરી રહ્યા છો?
આણાવો
હા હા પિતાશ્રી.
બેટા, સામે ઉભા તારા ફુવા, બાજુમાં છે એ તારા ફૈબા છે. આ તારા ફુવાને રક્તબીજ કોટ આ જગતની અંદર કોઈ બત્રીસના રુધિરથી જો નવડાવે ને તો કંચન વર્ણનો દેહ બને. બેટા, હું એક બત્રીસો પુરુષ છું, એટલે આજ મારા રુધિરથી એને નવડાવી દો, એનો કંચન વર્ણનો દેહ બને.
અરે હા હા પિતાશ્રી, તમે કેવી વાત કરી રહ્યા છો? હા પિતાશ્રી, તો આજે તમારું મસ્તક નહીં પણ આજે મારું મસ્તક ઉતારો.
નહીં તું તો મોર બંધો છે બેટા.
કારણ એ જ કે જેનો બાપ 32 લક્ષણો હોય એનો દીકરો પણ 32 લક્ષણો હોય.
સત્ય સમજાય છે મને. બ્રાહ્મણની દીકરીના મને સત્ય આ જ શબ્દો સંભળાય છે કે બાપુ, અમારા કન્યાદાન આપો છો, જગતની અંદર અમારે નથી કોઈ માં, નથી બાપ, નથી ભાઈ, નથી બેન, અમારા કન્યાદાન આપ્યા છે. તમારા ઘેરે દીકરો થશે પણ તમારા કરતા હવાયો થશે. તો બેટા, આ દેહ તો હવે વૃદ્ધ થયો છે, તું છે તો તળાજાનું રાજ છે, તું છે એક મારી પ્રજા છે, પણ આજ જો તારા ફુવાનો જો કંસવર્ણનો દેહ બનતો હોય ને તો બેટા આપણે તો રાજ.